ખેડૂત ભાઈઓ નમસ્કાર. હવે ધીમે ધીમે બાગાયત પાકમાં આંબાનો વાત કરીએ આજે આપણે. તો આંબામાં ખાસ કરીને અત્યારે ફૂટતા હશે, બરોબર, અમુક ફૂટવામાં હશે, અમુક ઘણા ટાઈમે ફૂટી ગયા હશે, પણ ખાસ કરીને આ પીરિયડ એવો છે કે વધારે વધારે આંબા ફૂટતા હશે. તો આંબા જ્યારે ફૂટે છે ને એ સમયે જો મધ્યો હોય તો આંબામાં છે ને સેટિંગમાં બહુ મુશ્કેલી પડે અને એનું નુકસાની પણ ખેડૂતોએ વેઠવી પડતી હોય છે. તો આંબાનો મધ્યનું નિયંત્રણ એ બહુ અગત્યનું છે. તો ખાસ કરીને આંબાનો મધ્યને કારણે જે પાનમાં જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થતી હોય, બરોબર, તો આ જે ક્રિયા છે ને એકદમ ધીમી પડી જાય. પાન છે એ રસોડું છે, બરોબર. આ રસોડું જો બંધ થઈ જાય તો ખોરાક બંધ થાય અને ખોરાક બંધ થવાને કારણે ઉત્પાદન ઉપર એની માઠી અસર થતી હોય છે. અને આ જે મધ્યો છે ને એ ખાસ કરીને ભેજ અને છાંયડાના હવામાનમાં વધારે અનુકૂળ આવતું હોય છે, બરોબર. અને એને ખૂબ જ મોટા જો ઝાડ થઈ ગયા હોય આપણે, બરોબર, તો એનું નવીનીકરણ કરવું જોઈએ. ઘણા ઘણા ખરા ખેડૂત ભાઈઓ આંબાને કાઢી નાખે છે, બરોબર. પણ અમુક અમુક હવે અમે કાંઈ ટ્રેનિંગ કરેલી કે આંબામાં નવીનીકરણ, એટલે એના વિશે અમે એક આખો તાલીમ પ્રોગ્રામ રાખ્યો હતો અને એમાં ઘણા ખેડૂતો એમાં જોઈન્ટ થયા હતા અને પોતે કાઢવાવાળા ખેડૂતો આવ્યા હતા કે અમારે આંબો કાઢી જ નાખવો છે. એને આ રીતે અમે અહીંથી એક ટ્રેનિંગ આપી નવીનીકરણ કેમ કરવું એના વિશે એ લોકોએ નવીનીકરણ કર્યું અને અત્યારે પણ એ નવીનીકરણ કર્યા પછી એના ત્રીજા વર્ષે એનું જે કેરીનું પ્રોડક્શન પાછું ચાલુ થઈ ગયું છે. એટલે આ રીતે જૂના આંબા છે એનું પણ નવીનીકરણ કરવું જરૂરી છે. બીજું કે આજે આંબામાં મોર બેસે ને ત્યારે આ જીવાતનો ઉપદ્રવ જો હોય તો લીંબોળીના બીજનો ભૂકો 500 ગ્રામ એટલે 5% અર્ક અથવા તો લીમડા આધારિત કીટકનાશક 20 મિલીલીટર 1 EC થી 40 મિલીલીટર, બરોબર, 0.15 EC અથવા તો વર્ટિસિલિયમ લેકાની નામની ફૂગનો પાવડર 40 ગ્રામ 10 લીટર પાણીમાં નાખી અને છંટકાવ કરવો. આ આપણે એક બાયો કંટ્રોલ ગણાય, બરોબર, જે ખરેખર ઓર્ગેનિક અપનાવતા હોય, બરોબર, તો એના માટે આ ખરેખર સારી ભલામણ છે. તો આ પ્રમાણે કરો તો મધ્યનું નિયંત્રણ થઈ શકે. હવે મધ્યો તમે જોઈ શકો છો ચિત્રમાં, આ રીતે મધ્યો છે ને એ આપણને નુકસાન કરતું હોય છે. બીજું અને જે રાસાયણિક પ્રક્રિયામાં એટલે રાસાયણિક ને નિયંત્રણ માટે આપણે વાત કરીએ તો મોરની શરૂઆત થાય અને આ જીવાત તેની સમય માત્રા વર્તાવે ત્યારે ડેલ્ટામેથ્રિન 2.8 EC 3 millilitre અથવા સાયપરમેથ્રિન 25 EC 2 millilitre અથવા અલ્ફામેથ્રિન 10 EC 2 millilitre અથવા તો ઇમિડાક્લોપ્રિડ 17.8 SL 3 millilitre અથવા તો ફેનોફ્લુકાર્બ 50 EC 20 millilitre અથવા ક્વિનાલફોસ 25 EC 20 millilitre અથવા નિમાઝોલ 1500 ppm 30 millilitre દવા 10 લીટર પાણીમાં નાખી અને જો એનો છંટકાવ કરવામાં આવે આમાંથી કોઈ પણ એક દવાનો, તો એનું સારું એવું નિયંત્રણ થઈ શકે. જરૂર જણાય તો બીજો છંટકાવ પણ આપણે કરશું. તો મધ્ય માટે એટલું ખેડૂતો ખાસ ધ્યાન રાખી. અસ્તુ.